હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, આજથી આપણે V.K Mehtaના જે એમસીક્યુ છે એ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, એની સિરીઝ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે અને આવનારી જે વાયરમેનની ભરતી છે એમાં પણ ઉપયોગી થશે. એક્સપ્લેનેશન ઇંગ્લિશ અને ગુજરાતી બે ભાષાઓમાં હશે. ક્લિયર છે? એટલે જ્યાં સુધી લાસ્ટ ચેપ્ટર ના આવે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ રાખીશું, મતલબ કે બધા ચેપ્ટર આવડી રહીશું આપણે. ક્લિયર છે? ફર્સ્ટ ચેપ્ટર જે છે બેઝિક કોન્સેપ્ટ છે. ચલો સ્ટાર્ટ કરીએ વિધાઉટ વેસ્ટિંગ મચ ટાઈમ. તો જો પહેલો પ્રશ્ન અહીં આપેલો છે. પહેલો પ્રશ્ન એમ કે the diameter of atom. તો એટમ એટમ જે હશે એનું જે ડાયામીટર એટલે કે એનો વ્યાસ જે હશે એ કેટલો હશે, આવો પ્રશ્ન પૂછ્યો છે. તો જવાબમાં શું આવશે અહીંયા? દસની માઇનસ દસ ઘાત મીટર હશે. કેટલો હશે? દસની માઇનસ દસ ઘાત મીટર. હવે તમને ખ્યાલ હોવો જોઈએ કે <clears throat> atom જે હશે એમાં શું હશે? તો એમાં ન્યુક્લિયસ હશે. શું હશે એમાં? ન્યુક્લિયસ હશે. ન્યુક્લિયસ શાનું બનેલું હશે? તો પ્રોટોન અને ન્યુટ્રોનનું બનેલું હશે. શાનું બનેલું હશે? પ્રોટોન અને ન્યુટ્રોનનું બનેલું હશે. ક્લિયર છે? હવે આમાં કેટલો વિદ્યુત ભાર હોય છે? જેમ સમજો તમે, જેમ કે આપણે વાત કરીએ ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર કેટલો હશે, તો એક પોઈન્ટ છ ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ જેટલો વિદ્યુત ભાર હોય છે, પણ માઇનસમાં હોય છે. પ્રોટોનનો પ્લસ હશે, આટલો જ હશે પણ પ્લસમાં હશે. ક્લિયર છે? અને માસ, માસ એટલે શું થાય? તો દળ. માસ એટલે શું થશે? દળ. તો દળ જે હશે એ પ્રોટોન કેટલું હશે? પરીક્ષામાં એમ પૂછાય કે પ્રોટોનનું દળ કેટલું હોય છે, તો યાદ રાખજો એક પોઈન્ટ સડસઠ એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ દસની માઇનસ સત્યાવીસ કિલોગ્રામ જેટલું હોય છે, યાદ રાખજો. પણ પરીક્ષામાં એમ પૂછાય કે ઇલેક્ટ્રોનનું વજન કેટલું હશે, તો સોરી વજન નહીં, દળ, દળ કેટલું હશે? તો દળ હશે એનું નવ પોઈન્ટ અગિયાર નવ પોઈન્ટ અગિયાર ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત. ક્લિયર? એકમ શું આવશે? કિલોગ્રામ આવશે, યાદ રાખજો. તો આ પ્રકારના પ્રશ્ન પૂછાય. એક ક્વેશ્ચન પછી આપણે બેથી ત્રણ ક્વેશ્ચન ડિસ્કસ કરીશું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. The number of compounds available in nature, તો કેટલા હશે? અનલિમિટેડ હશે, એની કોઈ લિમિટ નથી હોતી. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ the mass of proton is, તો હમણાં જ આપણે વાત કરીએ તો પ્રોટોન જે વજન દળ હશે પ્રોટોનનું, the mass of proton is ખાલી જગ્યા the mass of electron. તો યાદ રાખજો કેટલો હશે? ઇક્વલ હશે, લેસ ધેન હશે? તો યાદ રાખજો, તો માસ ઓફ ઇલેક્ટ્રોન અને માસ ઓફ પ્રોટોન જે છે એ કેટલો હોય છે? One by eighteen fourteen times. Clear છે? તો આનો જવાબ શું આવશે? તો અબાઉટ એટીન થર્ટી ટાઈમ્સ હશે. ક્લિયર છે? તમે આ રેશિયો લેશો માસ ઓફ ઇલેક્ટ્રોન અને માસ ઓફ પ્રોટોન, તો કેટલો થશે? One by eighteen fourteen times, એટલે અઢારસો ચાલીસ. આ યાદ રાખજો તમે. ક્લિયર છે?
હવે આ પ્રશ્ન પણ પૂછાય છે, યાદ રાખજો. એક પ્રશ્ન આવું છે, પણ આ ટાઈપનો પણ પ્રશ્ન એક્ઝામમાં પૂછાય છે કે એક કુલમ એક કુલમ એક કુલમ is equal to કેટલા ઇલેક્ટ્રોન થશે? તો છ પોઈન્ટ પચીસ. કેટલા થશે? છ પોઈન્ટ એક એક કુલમ is equal to કેટલા ઇલેક્ટ્રોન થશે? તો છ પોઈન્ટ પચીસ છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત. કેટલી? દસની અઢાર ઘાત. ક્લિયર? છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત જેટલા ઇલેક્ટ્રોન હશે. એક વિદ્યુત ભારમાં કેટલા ઇલેક્ટ્રોન હશે? તો છ પોઈન્ટ પચીસ છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન હશે. ક્લિયર છે? ચલો, નેક્સ્ટ વાત કરીએ. The electrons in last orbit of an atoms are, last orbit જે હશે, જો આ બધી ઓર્બિટ હશે, ઓર્બિટનો મતલબ શું થાય? કક્ષા થાય. તો છેલ્લી કક્ષામાં જે ઇલેક્ટ્રોન હશે એ ઇલેક્ટ્રોનને આપણે શું કહીશું? વેલેન્સ ઇલેક્ટ્રોન કહીશું. આ તમે કેમિસ્ટ્રીમાં ભણ્યા હશો કે છેલ્લી કક્ષા હશે, એક છેલ્લી કક્ષામાં ઇલેક્ટ્રોન હશે, કેટલા હશે? તો આ કક્ષામાં જે ઇલેક્ટ્રોન હશે એ ટુ એન સ્ક્વેર ફોર્મમાં હોય છે. ક્લિયર છે? પહેલી કક્ષામાં કેટલા? બે બે ઇલેક્ટ્રોન હશે. બીજી કક્ષામાં કેટલા હશે? આઠ ઇલેક્ટ્રોન હશે. ક્લિયર? આ તમને ખ્યાલ જ હશે. તો આમાં આન્સર શું આવશે? વેલેન્સ ઇલેક્ટ્રોન આવશે. The electrons in last orbit of an atoms, એને શું કહીશું? વેલેન્સ ઇલેક્ટ્રોન જે હશે એ લાસ્ટ ઓર્બિટમાં કેટલા જે ઇલેક્ટ્રોન હશે એને વેલેન્સ ઇલેક્ટ્રોન આપણે કહીશું. ચલો, નેક્સ્ટ વાત કરીએ. જો આ ક્વેશ્ચન સારો એવું છે. If the numbers of valence electrons of an atom is less than four, જો લેસ ધેન ફોર હોય, યાદ રાખજો, લેસ ધેન ફોર હશે તો સબસ્ટન્સ જે હશે એ યુઝ્યુઅલી એ શું હશે? એ કંડક્ટર તરીકે કામ કરશે. ક્લિયર છે? યાદ રાખજો. શું કહે છે અહીંયા? If the numbers of valence electron of an atom is less than four, less than four હશે તો એ કંડક્ટર તરીકે કામ કરશે. જો લેસ ધેનની જગ્યાએ ગ્રેટર દેન ફોર હોય તો એ ઇન્સ્યુલેટર તરીકે કામ કરશે અને ઇક્વલ ફોર હશે એ કંડક્ટર તરીકે કામ કરશે. યાદ રાખજો, ફરીથી કહું છું તમને. If the numbers of valence electron of atom is less than, valence electron જે હશે એ ચારથી ઓછા હશે તો એ કંડક્ટર તરીકે કામ કરશે, ચારથી વધારે હશે એ ઇન્સ્યુલેટર તરીકે કામ કરશે અને ચાર જેટલા હશે તો એ સેમી કંડક્ટર તરીકે કામ કરશે. યાદ રાખજો આટલી વસ્તુ. ક્લિયર? ફરીથી એકવાર જોઈ લો. If the numbers of valence electrons of atom is less than four, less than four કે તો એઝ અ કંડક્ટર તરીકે કામ કરશે, ગ્રેટર દેન ફોર તો ઇન્સ્યુલેટર તરીકે કામ કરશે અને ઇક્વલ ટુ ફોર હશે તો એ સેમી કંડક્ટર તરીકે કામ કરશે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ. If the numbers of valence electron atom more than four, જો મોર દેન ફોર હશે તો આમાં શું આવશે? આન્સર ઇન્સ્યુલેટર આવશે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ. If the numbers of valence electrons atoms four હશે તો ફોર હશે તો સેમિકન્ડક્ટર તરીકે કામ કરશે. યાદ રાખજો. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ. એક coulomb of charge is equal to charge કેટલો હશે? એક coulomb of charge is equal to charge કેટલા, આ કેટલા ઇલેક્ટ્રોન હશે? આવો ક્વેશ્ચન પૂછ્યો છે. ક્લિયર છે? તો આન્સર શું આવશે? છસો પચીસ ગુણ્યા દસની સોળ ઘાત ઇલેક્ટ્રોન્સ.
યાદ રાખજો, એક coulomb of charge is equal to the charge કેટલા હશે, કેટલા ઇલેક્ટ્રોન હશે? તો છસો પચીસ ગુણ્યા દસની સોળ ઘાત ઇલેક્ટ્રોન્સ હશે. ક્લિયર છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. એક સેન્ટીમીટરનો ઘન of copper at a room temperature has about કેટલો હશે? યાદ રાખજો, આ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાવીસ ઘાત ફ્રી ઇલેક્ટ્રોન્સ. આ બધા ફેક્ચ્યુઅલ ડેટા કહેવાય. આ ફેક્ચ્યુઅલ ડેટા તમારે ડાયરેક્ટ યાદ રાખવાના રહેશે. એક centimetre cube of copper at a room temperature has about કેટલા હશે? તો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાવીસ ઘાત ફ્રી ઇલેક્ટ્રોન હશે. ક્લિયર છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો electric current is due to flow of, electric current flow થાય છે શાના કારણે ઇલેક્ટ્રોન? તો <clears throat> યાદ રાખજો, આન્સર આવશે પોઝિટિવ નેગેટિવ ચાર્જ. જો તમને ખ્યાલ જ હશે, વિદ્યુત ભાર જે હશે I is equal to, કરંટનું સૂત્ર છે I is equal to Q by T, Q is equal to N E. આ સૂત્ર યાદ રાખજો. ક્લિયર? એક આ સૂત્ર છે. હવે આ વિદ્યુત ભાર જે છે એ બે પ્રકારના હોય છે, ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર. ક્લિયર? તો તમને ખબર, જો સમાન વિદ્યુત ભાર હશે તો એમની વચ્ચે અપાકર્ષણ થશે અને અસમાન, મતલબ કે એક પ્લસ હશે, એક માઇનસ હશે, તેની વચ્ચે આકર્ષણ થશે. ક્લિયર છે? તો the electric current is due to flow of, યાદ રાખજો, આન્સર શું આવશે અહીંયા? Both the positive negative charge. Clear છે? નેક્સ્ટ વાત કરીએ ઈએમએફ ઇન અ સર્કિટ. તો ઈએમએફ ઇન અ સર્કિટ અહીંયા જે આન્સર આવશે આપણો શું આવશે સ્ટુડન્ટ્સ? આન્સર શું આવશે? તો મેન્ટેન્સ પોટેન્શિયલ ડિફરન્સ. ક્લિયર છે? ઈએમએફ એટલે શું થશે? ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ હશે. ત્યારબાદ તમે જોશો આગળ એમએમએફ આવશે, મેગ્નેટિક મોટિવ ફોર્સ હશે. ક્લિયર છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. The electric current in a metallic conductor is due to flow of. તો ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિક કરંટ હશે મેટાલિક કંડક્ટરમાં જ્યારે ફ્લો થશે એ શાના લીધે ફ્લો થશે? તો ઇલેક્ટ્રોન્સ ઓનલી. ક્લિયર? આન્સર શું આવશે? Electrons only. Next question જોઈએ. Potential difference has a unit of, તો અહીંયા આન્સર આવશે શું આવશે? Energy. Potential difference potential difference has a unit of energy. ચલો આપણે વાત કરીએ પોટેન્શિયલ ડિફરન્સની. તો જો જેમ કે આપણે અહીંયા વાત કરીએ, અહીંયા એક પોઈન્ટ છે, અહીંયા આપણે લઈશું વી વન અને આ છે વી ટુ. મતલબ એક આ પોટેન્શિયલ છે, બીજો એક આ પોટેન્શિયલ છે. ક્લિયર છે? હવે સમજો અહીંયા ધારો કે અહીંયા આ જે છે એ અવરોધ છે. ક્લિયર છે? માની લો અહીંયા અવરોધ છે, આર અવરોધ છે. શું છે અહીંયા? આર અવરોધ છે. હવે અહીંયા જ્યારે કરંટ ફ્લો થશે, કરંટ અહીંયાથી આપણે લો પોટેન્શિયલ ટુ એ માની લો કે અહીંયા આ પોટેન્શિયલ વી વન છે, હાઈ પોટેન્શિયલ ટુ લો પોટેન્શિયલમાં જ્યારે કરંટ ફ્લો કરાવીશું ત્યારે શું થશે? સૂત્ર શું થશે? I is equal to I is equal to V one minus V two divide by R. યાદ રાખજો. ક્લિયર છે? ફરી તમને સમજાવી દઉં, સમજો તમે ખાસ સમજો અહીંયા કે ધારો કે એ એક પોટેન્શિયલ છે વી વન અને અહીંયા અવરોધ છે એક અને એ પોટેન્શિયલ છે વી ટુ. અહીંયા જ્યારે આપણે કરંટ ફ્લો કરાવીશું તો I is equal to શું થશે? V one minus V two divide by R થશે. મતલબ કરંટ ફ્લો થશે higher potential to lower potential. Clear છે? પોટેન્શિયલ ડિફરન્સ હશે યુનિટ ઓફ, અહીંયા શું આવશે? આન્સર શું આવશે આપણો? અહીંયા આવશે ચાર્જ, સોરી, એનર્જી આવશે અહીંયા. ક્લિયર છે? આન્સર શું આવશે અહીંયા? એનર્જી આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. The the electric current in a liquid is due to the flow of, તો અહીંયા આન્સર આવશે negative and positive ions both. અહીંયા આન્સર શું આવશે? Negative and positive ions both. Next question જોઈએ. Electric current is, electric current શું છે? તો સ્કેલર ક્વોન્ટિટી છે, સ્કેલર અને વેક્ટર. જો સ્કેલર એટલે અદિશ થાય અને વેક્ટર ક્વોન્ટિટી એટલે શું થાય? સદિશ થાય. ક્લિયર છે? દિશા અને મૂલ્ય બંને હોય એ વેક્ટર કહીશું. ખાલી મૂલ્ય હશે એને શું કહીશું? સ્કેલર ક્વોન્ટિટી કહીશું, એટલે કે અદિશ રાશિ કહીશું એને. નેક્સ્ટ વાત કરીએ, a billion electrons pass through a cross sectional of conductor is દસની માઇનસ ત્રણ ઘાત સેકન્ડ. The current is. ચાલો, હવે આપણી પાસે આમાં સૂત્ર છે. હવે એક સૂત્ર તમને ખ્યાલ જ હશે, I is equal to Q by T. Q is equal to શું થશે? N E divide by T. Clear છે? હવે અહીંયા જો, અહીંયા શું કહે છે? અ બિલિયન ઇલેક્ટ્રોન. ચાલો, બિલિયન એટલે શું થશે? દસની નવ ઘાત. ક્લિયર છે? અને ઇલેક્ટ્રોનનો ચાર્જ તમને ખ્યાલ છે, એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. અને અહીંયા સમય કેટલો આપેલો છે? દસની માઇનસ ત્રણ ઘાત સેકન્ડ. તો એ કરંટ કેટલો હશે? તો આનું સોલ્યુશન તમે કરશો તો તમને આન્સર મળશે. શું મળશે આન્સર અહીંયા? એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. ક્લિયર? હવે આ તમને ખબર હશે, જેમ કે અહીંયા હું લખું one by ten raise to five લખું તો ઉપર લઈ જઈશ, એટલે કે અંશમાં લઈ જઈશ એટલે દસની માઇનસ પાંચ ઘાત થશે. ક્લિયર? આ બધું તમને ખબર હોવી જરૂરી છે. જેમ કે અહીંયા હું લખું દસની માઇનસ ત્રણ ઘાત, તો ઉપર જશે શું થશે? દસની પ્લસ ત્રણ ઘાત થશે. ક્લિયર છે? આવા કોન્સેપ્ટ તમને ખબર હોવી જરૂરી છે. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન શું કે the electric current in a discharge tube containing a gas is. તો ઇલેક્ટ્રિક કરંટ હશે, ડિસ્ચાર્જ થશે ટ્યુબમાં, કન્ટેનિંગ ગેસ ટ્યુબ, કોના લીધે થશે? યાદ રાખજો, આમાં આન્સર આવશે, શું આવશે? Electrons and positive ions both. Electrons અને પોઝિટિવ આયન્સ બોથ, આના લીધે થશે. ક્લિયર છે? તો અહીંયા આન્સર શું આવશે? ચાર.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. How long does it take પચાસ microcoulomb of charge to pass a point of circuit if the current flow is fifty milli ampere? ચલો, અહીંયા જો, અહીંયા અહીંયા આપેલું છે, આ સોરી, આ જે છે ને એ ચાર્જ આપેલો છે. ક્લિયર છે? ચાર્જ એટલે અહીંયા વિદ્યુત ભાર આપેલો છે. કેટલો આપેલો છે? ક્યુ is equal to પચાસ માઇક્રો દસની માઇનસ છ ઘાત થશે, દસની માઇનસ છ ઘાત થશે. ક્લિયર? અને કરંટ આપેલો છે પંદર મિલી એમ્પિયર. શું આપેલું છે અહીંયા? કરંટ. તો સમય પૂછ્યો છે અહીંયા. How long does it take fifty microcoulomb of charge to pass point in a circuit if current flow is five milli fifty milli ampere? તો એ સમય પૂછ્યો છે. ક્લિયર છે? ચલો, શું થશે? સૂત્ર શું છે આપણી પાસે? I is equal to Q by T. T is equal to શું થશે? Q by I, Q by I થશે. ચાલો, આમાં કિંમત મૂકો તમે. ક્યુ બરાબર કેટલા આપેલા છે? પચાસ ગુણ્યા દસની પચાસ ગુણ્યા દસની માઇનસ છ ઘાત, નીચે આવશે પંદર, પંદર, પંદર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. અને ઉપર લઈ જઈશું આપણે તો શું થશે? દસની માઇનસ ત્રણ ઘાત થશે. ક્લિયર છે? અને આ બંને ભાગાકાર શું થશે? તમે ભાગાકાર કરશો, <clears throat> પંદર તરી પિસ્તાલીસ, એટલે સમથિંગ ત્રણ પોઈન્ટ ત્રણ સમથિંગ આન્સર આવશે. એટલે શું આવશે જવાબમાં? ત્રણ પોઈન્ટ તેત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત સેકન્ડ. ક્લિયર છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. અહીંયા શું કહે છે? The specific resistance of wire depends upon. તો જો, સ્પેસિફિક રેઝિસ્ટન્સ સૂત્ર ખબર છે, R is equal rho L by A. તો પરીક્ષામાં એમ પૂછાય, <clears throat> the specific resistance of wire depends upon, કોના પર ડિપેન્ડ કરશે? તો એ મટીરિયલ જે હશે એના પર ડિપેન્ડ કરશે. મતલબ કોપર, જેમ કે અહીંયા આપણે લઈએ કોપર, તાંબુ લઈએ, તો તાંબાની રેઝિસ્ટિવિટી અલગ હશે, એની મેલ્ટ એનો જે મેલ્ટિંગ પોઈન્ટ હશે, મતલબ કે જ્યારે કોઈ એક પર્ટિક્યુલર ટેમ્પરેચર પર શું થશે? મેલ્ટ થવાનું શરૂ થશે. ક્લિયર છે? એટલે મેલ્ટ થવાની શરૂઆત થશે. તો આપણે કહી શકીએ કે the specific resistance of wire depends upon, કોના પર ડિપેન્ડ કરશે? તો એ મટીરિયલના ઉપર ડિપેન્ડ કરશે. ક્લિયર છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. The quantity of charge that will be transfer current flow ten ampere અને અહીંયા આપેલું છે વન અવર. તો પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ, <clears throat> દસ એમ્પિયર જે છે એક કલાકની અંદર એમાંથી જે વિદ્યુત ભાર હશે એ કેટલો ફ્લો થશે? ક્લિયર? આવો ક્વેશ્ચન છે. તો આમાં કંઈ કરવાનું નથી. Q is equal to I T, તમે સૂત્ર વાપરશો. આઈ જે છે દસ એમ્પિયર આપેલું છે અને અહીંયા આપેલું છે અવર. ક્લિયર છે? અને એને શું આપણે ફેરવવું પડશે? શામાં કન્વર્ટ કરવું પડશે? તો મિનિટમાં કન્વર્ટ કરવું પડશે. ક્લિયર છે? અને સેકન્ડ, તો યાદ રાખજો, છત્રીસો સેકન્ડ થશે એક કલાકની, એટલે કે દસ ગુણ્યા શું લખીશું અહીંયા? છત્રીસો, એટલે કે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની ચાર ઘાત, ચાર ઘાત કુલમ. આટલો આન્સર આવશે. જો આ ફોર્મ્યુલા તમને ખ્યાલ હશે તો તમને આવડશે ને. આપણે ફોર્મ્યુલા લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરી દીધી છે ઓલરેડી, તમે જોઈ લેજો ન જોવી હોય તો. ક્લિયર છે? બધા ક્વેશ્ચન ફોર્મ્યુલા બેઝ જ હોય છે. તો આનો આન્સર શું આવશે? આનો આન્સર આવશે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની ચાર ઘાત કુલમ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, the resistance of a straight conductor is independent. A depend નથી, તો કોના પર ડિપેન્ડ? ક્રોસ સેક્શનલ. આન્સર શું આવશે? શેપ ઓફ ક્રોસ સેક્શન, એના પર ઇન્ડિપેન્ડન્ટ હશે. The resistance of a straight conductor એ આના પર ઇન્ડિપેન્ડન્ટ હશે. ક્લિયર છે? રેઝિસ્ટન્સ સૂત્ર તમને ખ્યાલ હશે, R is equal to rho L by. પરીક્ષામાં કયા પ્રશ્ન પૂછાશે? તો અવરોધ જે છે એ લેન્થ જે હશે વાયરની એના સમપ્રમાણમાં હશે અને જે એનો એરિયા હશે, ક્ષેત્રફળ હશે, ક્લિયર છે, એના વ્યસ્ત પ્રમાણમાં હશે. લંબાઈના સમપ્રમાણમાં, ક્લિયર છે, અને જે એનો એરિયા હશે એના વ્યસ્ત પ્રમાણમાં હશે. ક્લિયર? તો આમાં આન્સર શું આવશે અહીંયા? Shape of cross section. ચલો અહીંયા સમજીએ. અહીંયા શું કહે છે? Length of wire has a resistance કેટલો આપેલો છે? છ ઓમ આપેલો છે. ક્લિયર છે? લેન્થ લેન્થ કેટલી આપેલી છે? છ ઓમ આપેલી છે. The resistance of wire of same material three times as long as and twice the cross section area. તો જો અહીંયા શું કહે છે કે એની જે લેન્થ આપેલી છે એ અહીંયા the length of wire has resistance, length of wire has resistance છ ઓમ આપેલો છે. The resistance of wire of the same material three times as long as twice the cross section area will be. તો અહીંયા રેઝિસ્ટન્સ કેટલો થશે એમ કહે છે કે જ્યારે આપણે શું કરીશું, એની જે મટીરિયલ હશે અહીંયા wire of material three times કરી દઈશું, as long as twice the cross section, એનો ક્રોસ સેક્શન એરિયા ટ્વાઇસ કરી દઈશું, એટલે બમણું કરી દઈશું. ચલો સમજો અહીંયા. તો જો તમને અવરોધનું સૂત્ર ખબર જ હશે, આર શું થશે? R one is equal to આપણે લઈશું રો એલ. જો આ લેન્થ, આ જે છે ને રેઝિસ્ટિવિટી એ ફિક્સ જ હોય છે, કોન્સ્ટન્ટ હોય છે, એલ વન અને એ વન. ક્લિયર? આ પહેલું જે છે અવરોધ અને બીજો જે અવરોધ હશે એ શું હશે? R two is equal to R two is equal to rho L two upon A two. Clear છે? હવે શું થશે અહીંયા? થ્રી ટાઈમ્સ આપણે લેન્થ વધારીશું. ક્લિયર છે? ચાલો આપણે અહીંયાનો રેશિયો લઈએ, R two divide by R one, L two divide by L one, A one divide by A two. હવે જો આ લેન્થ જે છે આપણે શું કરીશું? થ્રી ટાઈમ્સ કરીશું. શું કરીશું? થ્રી ટાઈમ્સ કરીશું આપણે, અને એનો અને ક્રોસ સેક્શનલ એરિયા જે છે એ શું કરીશું આપણે? બમણો કરીશું. ત્યારે નવો જે રેઝિસ્ટન્સ આવશે એ કેટલો થશે, આવો પ્રશ્ન પૂછ્યો છે. ક્લિયર? તો કેટલો થશે? તો સમજો અહીંયા. તો જો અહીંયા શું થશે? અહીંયા R two divide by R one is equal to, યાદ રાખજો, થ્રી એલ, થ્રી ટાઈમ્સ કરી દીધું આપણે, ડિવાઈડ બાય એલ અને એ, અને એનો એરિયા શું કરીશું? બમણો કરી દઈશું. તો યાદ રાખજો, અહીંયા શું થશે? એ એ કેન્સલ થઈ જશે. ક્લિયર છે? એલ એલ કેન્સલ, એટલે શું થશે? થ્રી બાય ટુ, એટલે કેટલો થશે? વન પોઈન્ટ ફાઇવ. કેટલો થશે? One point five. એટલે કે આર ટુ બરાબર શું થશે? આર ટુ બરાબર વન પોઈન્ટ ફાઇવ શું થશે ભાઈ? આર વન થશે. ક્લિયર? હવે અહીંયા લેન્થ ઓફ વાયર રેઝિસ્ટન્સ આપેલો છે, આર વનની કિંમત આપેલી છે. કેટલી આપેલી છે? છ ઓમ આપેલી છે. એટલે કે આર ટુ કેટલો મળશે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા છ, એક પોઈન્ટ પાંચ ગુણ્યા છ, એક પોઈન્ટ એક પોઈન્ટ પાંચ ગુણ્યા છ કરશો તમે અહીંયા તો કેટલા મળશે તમને? નાઇન ઓમ. કેટલા મળશે? નાઇન ઓમ. તો આન્સર શું આવશે તમારો અહીંયા? નાઇન ઓમ આવશે. ક્લિયર છે? ફરીથી તમને એકવાર સમજાવી દઉં, ક્લિયર થઈ જાય. જો સમજો અહીંયા તમે, જો અહીંયા શું કહે છે? A length of wire has resistance આપેલો છે, છ ઓમ આપેલો છે. ક્લિયર છે? અહીંયા આર વન આપેલો છે, કેટલો આપેલો છે? છ ઓમ. હવે શું કહે છે? The resistance of wire the same material, આવું સેમ મટીરિયલ આપણે લઈશું અને એનો મટીરિયલ જે હશે એની લેન્થ જે હશે, એક લંબાઈ કેટલી હશે? થ્રી ટાઈમ્સ હશે અને એનો ક્રોસ સેક્શનલ એરિયા એ ડબલ હશે. ક્લિયર? તો નવો રેઝિસ્ટન્સ આવશે એ કેટલો થશે એવો પ્રશ્ન પૂછ્યો છે. ચલો, તો આપણી પાસે જે અવરોધ છે આર વન બરાબર શું થશે? Rho L one divide by A one. બીજો જે રેઝિસ્ટન્સ હશે R two is equal to શું થશે? Rho L two divide by A two. Clear? તો આપણે રેશિયો લઈશું R two divide by R one is equal to શું થશે? L two divide by L one into શું થશે અહીંયા? A one upon A two. Clear? હવે આપણે શું કરવાના છે? તો લેન્થ જે છે એ થ્રી ટાઈમ્સ કરી દઈશું અને ક્રોસ બમણો કરી દઈશું. તો શું થશે અહીંયા? અહીંયા શું થશે? તો યાદ રાખજો, અહીંયા થ્રી એલ અપોન એલ અને એ અપોન ટુ એ, તો એ કેન્સલ થઈ જશે, એલ એલ કેન્સલ, એટલે થ્રી બાય ટુ થશે. એટલે કેટલા થશે? એક પોઈન્ટ પાંચ. આ એક પોઈન્ટ પાંચ એટલે આ રીતે લખી શકાય R two divide by R one is equal to એક પોઈન્ટ પાંચ. ક્લિયર છે? એક પોઈન્ટ પાંચ અને આર વન જે છે એની કિંમત આપેલી છે, છ આપેલી છે. છને એની સાથે મલ્ટીપ્લાય કરીશું તો કેટલા આવશે? નાઇન ઓમ. ક્લિયર છે?
નેક્સ્ટ વાત કરીએ, સોરી, ત્રેવીસમાં નંબરનો question, the drift velocity of electrons is order of, તો કેટલી હશે? દસની ટેન ટુ માઇનસ ફાઈવ આવશે અહીંયા, ફાઈવ મિલી મીટર પ્રતિ સેકન્ડ ડ્રિફ્ટ વેલોસિટી. ક્લિયર? યાદ રાખજો આ. The drift velocity of electrons is order of, તો આટલી આવશે. નેક્સ્ટ વાત કરીએ, Conductivity is the reciprocal of, તો રેઝિસ્ટિવિટી હશે. જો આ કન્ડક્ટિવિટી અને રેઝિસ્ટિવિટી અને કન્ડક્ટન્સ અને રેઝિસ્ટન્સ, તો રેઝિસ્ટન્સ અને કન્ડક્ટન્સ, રેઝિસ્ટર જે હોય છે એની રેઝિસ્ટન્સ, એની પ્રોપર્ટી જે હશે રેઝિસ્ટન્સ કહીશું, કંડક્ટર જે હશે એ એની પ્રોપર્ટી, એટલે કન્ડક્ટન્સ એ રેઝિસ્ટ કંડક્ટરની પ્રોપર્ટી છે, યાદ રાખજો. ક્લિયર છે? તો આ કન્ડક્ટિવિટી જે હશે એ રેસિપ્રોકલ એટલે શું થશે? સેન્સિટિવિટી થશે. Conductivity is a reciprocal of sensitivity. Clear છે? નેક્સ્ટ વાત કરીએ, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ અહીંયા. The resistance the specific resistance of metallic conductor with rise in temperature. Temperature વધારીશું ત્યારે એની રેઝિસ્ટન્સ જે હશે ઇન્ક્રીઝ થશે. ક્લિયર? પણ સેમી કંડક્ટર જે હશે એમાં એમાં કંઈક અલગ પ્રકારનું છે. ટેમ્પરેચર વધારશો તો એની રેઝિસ્ટિવિટી જે હશે એ ઘટશે આમાં. એટલે અહીંયા specific resistance of metallic conductor શું થશે? અહીંયા ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરીશું તો તો એ શું થશે? ઇન્ક્રીઝ થશે. તો આન્સર શું આવશે અહીંયા? એક આવશે. ક્લિયર છે? ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. The potential difference of an energy source is provide fifty millijoule energy for every microcoulombs of charge flow. ચાલો, હવે આપણી પાસે એક ફોર્મ્યુલા છે સરસ મજાનું, V is equal to W by Q. Clear? ચલો, ડબલ્યુ શું આપેલું છે અહીંયા? વર્ક આપેલું છે. કેટલું, કેટલા જૂલ છે? પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મિલી જૂલ. અને ચાર્જ કેટલો આપેલો છે અહીંયા? માઇક્રોકુલમ, એટલે દસની માઇનસ છ ઘાત. ઉપર લઈ જશો એટલે શું થશે? પ્લસ થ્રી થશે, પ્લસ સિક્સ થશે. એટલે કે અહીંયા આપણો આન્સર શું આવશે? અહીંયા પચાસ કેવી આવશે. કેટલો આવશે અહીંયા? પચાસ કેવી. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ સત્યાવીસમાં નંબરનો ક્વેશ્ચન. તો એ ખાસ જોજો, ઇન્સ્યુલેટર have, એમાં જે ટેમ્પરેચર કોફિશિયન્ટ આવશે એ કેવું આવશે? નેગેટિવ ટેમ્પરેચર કોફિશિયન્ટ આવશે. ક્લિયર છે? Insulator have negative temperature coefficient. Next વાત કરીએ, Urec has a temperature coefficient of resistance. આનો શું હશે? તો <clears throat> યાદ રાખજો, ઓલમોસ્ટ ઝીરો હશે. શું હશે? ઓલમોસ્ટ ઝીરો હશે. ક્લિયર છે?
તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ઓગણત્રીસથી આગળના પ્રશ્નો જોઈશું. Okay, thank you for watching this video.